નમસ્કાર ઇન્ડિયન પોલીસ પ્રેસમાં આપનું સ્વાગત છે સુરતના કાપોદ્રામાં પચીસ કરોડથી વધુના હીરાની ચોરી તહેવારોની રજામાં સુરતના કાપોદ્રામાં ડી કે એન્ડ સન્સ ડાયમંડ કંપનીમાં તસ્કરો ત્રાટક્યા હતા કંપનીની ઓફિસની તિજોરી કટરથી કાપીને પચીસ કરોડથી વધુના હીરા રોકડની સાથે સાથે સીસીટીવી ડીવીઆર પણ તસ્કરો લઈ ફરાર થઈ ગયા હતા બનાવની જાણ થતાં જ ડીસીપી એસીપી શહેર ક્રાઇમ બ્રાન્ચ સહિત એફએસએલની ટીમે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે કાપોદ્રા વિસ્તારમાં આવેલી ડીકે એન્ડ સન્સ ડાયમંડ કંપનીમાં છેલ્લા ત્રણ દિવસની જાહેર રજાઓનો લાભ ઉઠાવીને તસ્કરોએ આ ચોરીને અંજામ આપ્યો છે કપૂરવાડી ખાતે આવેલા આ હીરા કારખાનાના ચોથા માળેકી રફ હીરા અને રોકડની ચોરી થઈ છે ચોરોએ ચતુરાઈપૂર્વક આ ચોરીને અંજામ આપ્યો હતો સૌપ્રથમ તેઓએ કારખાનાને બહાર લાદેલ ફાયર એલાર્મને તોડી નાખ્યું હતું જેથી ગેસ કટરનો ઉપયોગ કરતી વખતે કોઈ અવાજ ન થાય અને એલાર્મ વાગે નહીં તદુપરાંત ફેક્ટરીમાં પ્રવેશ માટે માત્ર એક જ દરવાજો હોવાના કારણે ચોરોએ લાકડાનો દરવાજો તોડીને અંદર પ્રવેશ કર્યો હતો આશ્ચર્યજનક રીતે ફ્લોર પર કોઈ સીસીટીવી કેમેરા નહોતા જે ચોરો માટે વધુ સરળ બન્યું આ ઘટનામાં ડીકે એન્ડ સન્સ ડાયમંડ કંપનીના ચોથા માળે સ્થિત કારખાનાને ટાર્ગેટ કરવામાં આવ્યો હતો ચોરોએ ઓફિસની અંદર પ્રવેશવા માટે ઓફિસના કાજ કાઢ્યા હતા ત્યારબાદ ચોરોએ ત્રણ લેયરવાળી તિજોરીને ગેસ કટર વડે તોડી હતી તિજોરીમાં બાર ઇંચ બાય દસ ઇંચનો ઘોબો પાડવામાં આવ્યો હતો જે દર્શાવે છે કે ચોરો પાસે ગેસ કટર જેવી આધુનિક ચોરીના સાધનો હતા ચોરી થઈ તે જગ્યાએ ઓફિસની બહારનો એક અને ઓફિસની અંદરના બે કેમેરા પણ ચોરોએ કાઢી નાખ્યા હતા જેનાથી તેમની ઓળખ છુપાવી શકાય પોલીસ હવે આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજની તપાસ કરી રહી છે અને ફોરેન્સિક ટીમ પણ ઘટના સ્થળેથી પુરાવાઓ એકત્રિત કરી રહી છે આ ચોરીમાં કેટલા હીરાની ચોરી થઈ છે તે અંગેની ચોક્કસ વિગતો હજુ સુધી જાહેર કરવામાં આવી નથી પરંતુ આ ઘટનાએ હીરા ઉદ્યોગમાં સુરક્ષા વ્યવસ્થામાં સુધારો કરવાની તાત્કાલિક જરૂરિયાત પર ભાર મૂક્યો છે કાપોદ્રા પોલીસ સ્ટેશન કે વિસ્તારમાં कोडियार नगर कपूरवाड़ी के एरिया में डायमंड का एक एक्सपोर्ट इंपोर्ट का इनका बिज़नेस था ऑक्शन करने का बिजनेस था डीके के एंड सन्स नाम का यहाँ पे पिछले दो तीन दिन से रजा जो अपना जन्माष्टमी और इंडिपेंडेंस डे का रजा था तो ये खाता जो डायमंड का था यह पे बंद था अभी ये पता चला है कि इस खाते में चोरी का बनाव बना है और तिजोरी में गैस कटर मशीन से काट के माल ले गए हैं पुलिस यहाँ पे घटनास्थल पे पहुंची है और आगे की कार्रवाई हम कर रहे हैं सारा सीसीटीवी क्राइम की टीम सब लगी हुई है पराचा की टीम कापुद्रा की टीम सब लगी हुई है और हम इसको जल्दी से जल्दी पकड़ने की कोशिश करेंगे